નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ઇંગ્લિશનું ક્વેશ્ચન પેપર પાંચની વાત કરવાના છીએ. તો અહીંયા ક્વેશ્ચન પેપર પાંચના દરેક વિભાગ એટલે કે દરેક સેક્શનના એ, બી, સી, ડી, ઈ ના સોલ્યુશન કરેલા છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટના દરેક વિષયની પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ જોતું હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ઇંગ્લિશ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ક્વેશ્ચન પેપર નંબર પાંચ. તો આ રીતનું સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી એના આપણે આન્સર જોઈએ.
તો અહીંયા મિત્રો, Gala Assignment book બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય ઇંગ્લિશ પ્રશ્નપત્ર નંબર પાંચ વિભાગ એ, આ રીતના આપણે દરેક વિભાગના સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતનો આપણો પહેલો પ્રશ્ન છે, એનો આન્સર છે. અને મિત્રો, તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને દરેક પ્રશ્નપત્રની પીડીએફ મળી જશે તદ્દન ફ્રીમાં. નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે Gala Assignment book બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને Gala Assignment book બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વિડીયો જોવા મળશે.
ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે શોર્ટ નોટ. ત્યાર પછી સેક્શન બી છે.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બેતાલીસમું છે એ આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો એ જે બ્લુ અક્ષરે છે માઇન, મેરિડ અને ક્રોસિંગ, એ આપણે ખાલી જગ્યા પૂરેલી છે. ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ, નજીકનો શબ્દ. ત્યાર પછી સેક્શન ડી, તો એમાં છેતાલીસમું છે એ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલીમાં હર, પછી હેડ સ્પોકન, સી વુડ અને ટોલ્ડ, આ રીતની ચારે ચાર ખાલી જગ્યા થશે. રેડ અક્ષર આપણે પૂરેલી છે, ખાલી જગ્યા છે. ત્યાર પછી સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસનો આન્સર લખેલો છે સીધો ડાયરેક્ટ. પચાસમું છે એમાં પણ બ્રેકેટ્સમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા, એઝ, નોન વાયલેન્સ અને પ્રિન્સિપલ્સ. તો આ રીતના આપણે ત્રણ ખાલી જગ્યા પૂરવાની હતી, એ રેડ અક્ષરે પૂરેલી છે.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે તદ્દન ફ્રીમાં પીડીએફ જોઈ શકો છો. ત્યાર પછી સેક્શન ઈ આવે છે, એમાં આપણે અહીંયા પેરેગ્રાફ લખવાનો છે, visit to a bird sanctuary. તો જોઈએ આપણે એકસો પચીસ શબ્દનો પેરેગ્રાફ. ત્યાર પછી બીજી આપણે શોર્ટ નોટ છે અથવાની સેવ એન્વાયરમેન્ટ, તો પર્યાવરણ બચાવો, એના વિશે આપણે અહીંયા એકસો પચીસ શબ્દની અંદર પેરેગ્રાફ લખેલો છે. ત્યાર પછી સત્તાવનમું ઈમેલ.
ત્યાર પછી લાસ્ટ પ્રશ્ન છે, ચિત્રનું વર્ણન કરવાનું છે દસ વાક્યમાં. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગાલા અસાઇનમેન્ટ બુક, વિષય ઇંગ્લિશ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના ક્વેશ્ચન પેપર પાંચનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, પીડીએફ જોવા માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં તમે દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.